આ ડોહો મહણિયો અહીંયા રહેશે ને તે મને ગમતું નથી, બોલો. એ અહીંયા રહે ને તો નકરો છે ને કામ સીધા સીન કરે અને મને છે ને મજા ન આવે. આ જિંદગી હરખી રીતે જીવાતી નથી, બોલો. આ ડોહો એક અહીંથી વહી જાય ને તો મજા આવે, તો જિંદગી જીવવાની મજા આવશે.
શું ગુણ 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 કરે? શું ગુણ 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 કરે?
એ હું તમને શું કહું છું, આ તમારા બાપાને છે ને છે કાઢી મૂકો ને.
એ તારું ડો કાઢી થોડા મુકાય કઈ એમ, મારા બાપા છે.
હેલ લોહી પી ગયો છે, બોલો. એ અહીંયા છે ને તે જિંદગી જીવવાની મજા જ ન આવતી.
એ પણ થોડોક ટાઈમ ખમી જાને, હવે એના વરા રહ્યા છે કેટલા બાકી, હમણાં ટપકી જાય છે.
એ કાઢી મૂકો એને, મને જરીય નથી ગમતું.
કઢાય નહીં, ના કઢાય નહીં, કાઢીશ તો હું નહીં.
હા, મને બધી ખબર છે, તું તાર બાપા કોર જ થાસ કા?
આ કકડાટ સાંભળવા પડે ને એટલે જ મને આ ગમે નહીં. મારે રહેવું જ ના ઘરે, હું ગામમાં બેહવાનો છું.
હા, મને બધી ખબર છે, મેં તાર બાપાનું કીધું એટલે ગામમાં ભાગી ગયો, બોલો. અને ઘરે ટાટ્યો ન તકતો, બોલો, વહી ગયો ગામમાં. શું કરું?
હવે તો મને લાગે છે કે મારા ઘરમાં હું નડું છું. હવે વહુ રે હવે તુકારે દેવા મીના છે, નથી છોકરો કઈ હમું જોતો. છોકરાને લગ્ન કરી દીધા એ તો બાયડીને ગોલો થઈ ગયો છે. હવે મારે નક્કી બીજે શેક રહેવા જવું જોઈશે, નકર આ જિંદગી નહીં હાલે. લાય કરે તો હાલો જાવ અત્યારે.
આ એની મને ઘરે હક નથી લેવા દેતી બાયરી. મારે કાયમ અહીં આવીને બેહવું પડે બજારે. ઘરે જવાનું મન થાય છે પણ કેમ જાવ? ફરી ફરીને ક્યાંક બાપાને બહાર મોકલી દો. મારા બાપાને મારે કેમ મોકલવા? અને મારો બાપ છે એ કઈ હું થોડો કાઢી મૂકું? ગાંડા જેવી વાત કરે છે. નક્કી હવે એને મગજ ગયો તો હું મારી બહેને જ મૂકી આવવાનો હોઉં.
બોલો, હવે આ ડોહાનું છે ને મારે કાંઈ કરવું પડશે ત્યારે જ આ ડોહો જશે. નક્કી છે ને અહીંયા જવાનું નામ નહીં લે, બોલો. અહીં કેવા એના જલસા છે, બેઠા બેઠા ખાવા મળે છે. મને જરીય નથી ગમતું, કાઢી મૂકવો છે ગમે એમ કરી.
એ વાવ શું ગપ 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 કરો છો? રોજાને ઉઠીને ગપ ગપ જ કરતા હોય. મને લાગે છે કે મારી આ ઘરમાં કઈ જરૂર નથી કાં તમારે?
હા, કાંઈ જરૂર નથી તોય તમે માથે પડીને અહીંયા રહ્યો છો, બોલો.
એ એવું લાગતું હોય તો હું તો બહાર રહેવા હોય તો.
હા, તે વહી જાવ ને, તમને કોણ ના પાડે છે? તોય તમે અહીંયા રહ્યો છો. એ શેખ મહણિયામ જઈને રહી જવાય.
હા તે હું અહીં રહું ઈ તમને જરાય ગમતું નથી, મને ખબર તો છે. ઈ તો તમારે મને રાંધીને ખવડાવવું ઈ તમને ગમતું નથી કા?
તે નથી ગમતું તોય શું કરું? અને હું તમને શું કહું છું, તમારે અહીંથી જાવું જ છે ને?
એ હા તો લાવો મારું પોટકું, હું વયો જાઉં, એમાં શું હોય?
હા, તો તમારું પોટકું છે ને મેં કેદુનું તૈયાર કરીને રાખ્યું છે. મેં કે આ ડોહો કે ને તો હું એને દઉં તૈયાર કરી.
હા તે લેતા આવો, મારે લપતો નહીં તમારું રોજાને ઉઠીને સાંભળવું. બોલો મને બારો કાઢવા માટે સ્પેશિયલ પોટલું બાંધી રાખેલું છે કેદુનું. શું કરવું આ વહુનું? બોલો મને સરખે જીવા નહીં દે. હવે મહાણિયામ જઈને રહેવું છે, ક્યાંય રહેવું નથી બીજે. એ લાવો ને જલ્દી પોટકો એટલે હું જાઉં અહીંથી. તમારા હોબા તો ન જોવા મારે.
આલે ડોહા, તારું પોટકું લઈને ઉપાટ આલે.
ઓય બાપા રે, એ આવી રીતે પોટકું ઘા કરાય?
એ બધોય તારો લબાસો ભરી લીધો છે મેં.
એ હારું લ્યો, હું તો હાલ્યો. આ
લોહી પી ગયો છો.
એ હવે રીજો એકલા.
હવે છે ને જિંદગી જીવવાની મજા આવશે.
એ હારું લ્યો.
ગયો ગયો કંટાળો ગયો. હવે છે ને મારે ઉપાધિ નહીં. બોલો, બધાયના હા હું હારા આવા સમજના હોય ને તો વહુને છે ને કાંઈ ઉપાધિ જ નહીં. વહુને છે ને તો નકરા જલસા ને જલસા કરવાના.
બાબા, ઉનાળો કેવો હાસુ કીજે.
અરે તાર બાપ રેવાતું નહીં, એટલો તડકો પડે.
આપણે ઓલા વોટર પાર્કમાં નાવા જવું.
અહીંયા તારા બાપ પૈસા થાય
દાડી નહીં
એટલે શું માર દાડીમાં તારી આવી હતી તે દી તું ખવડાવવા લઈ ગયો.
એટલે મારો દીકરો આ ટપુડો હોય છે, આ લબાસા લઈ ગયા.
લુગડા ધોવા જાતા
તાર આગલા છોકરાની વહુ તો છે.
એ વાત થઈ છે.
એ ટપુ કાકા, આ કેમ તો બાસકું ઉપાડ્યું?
એ મહાણિયામાં રહેવા જાવ છું.
લે
એટલે હું આવું હું બોલો તમે?
હે,
એ કાંઈ નહીં, મારા છોકરાને હોય મને ઘરે કાઢી મૂક્યો છે એટલે જાવ છું.
આ લે લે,
શું વાત કરો?
એ મહાણિયામાં રહીને અહીંયા ને મરી દઈશ તમ તાર.
હે એ મરવા ન જવાય.
પૂછ્યા મરી જશે હવે. એ પાછા વળો, પાછા વળો.
એ હવે પાછું નથી વરાય એવું મારે.
તમારો છોકરો છે
એ સી ખબર, મને નથી ખબર કાંઈ છોકરો શ્યાં ગયો હોય.
આમ પાછા વળો. હાલ
એ હવે પાછું નથી આવું મારે, હવે પ્રેમથી વહી જાવે, નકર મને ધક્કા મારીને બહાર કાઢશે ઈ.
તું જલ્દી જાગ્યાને બોલાવતો આય. જા,
એ છે ક્યાં પણ જાડિયો?
એ મને મૂકી દે,
એ નાગીએ ઘર પાસે બેઠો છે, જલ્દી જા.
એ મને મૂકી દે, રેવા દે.
આમ પાછા વરો ને પણ, એ આમ પાછા વરો.
એ પાછું મારે નથી વરવું હવે.
આખી રાતનો ઉજાગરો, નીંદર આવે, ઘરે હુવા જવાનું મન થાય પણ કેમ જવું? ત્યાં જાવ તો નીંદર જ ઉડી જાય. એવા એવા એની માને મારી બહુ મેણા ભોલ્યા.
એ એ જાડિયા, તું તારો બાપા અહીં બેઠો રહ્યો, તાર બાપો મરવા.
શું છે? એટલે મારો બાપો મરવા ન જાય ને, મારો બાપો ઘરે હંખે બેઠા છે. રેવા દે ને ભાઈ તું.
એ ઘીરે નથી બેઠા એટલે કઈ હું કઈ ખોટું નથી કેતો. આમ તો માથા બાસકું લઈને મરવા જાય મહણિયામાં.
હાલ હાલ હાલ, તું મારા ઘરે હાલ, હું તને મારા બાપા દેખાડું. જો કેવા ખાટલે બેઠા.
એટલે ઘીરે નથી જવું કાકા, પેલા આમ હાલ, તાર બાપો મરશે પણ.
એટલે હું તને દેખાડું, તું હાલ હાલ
આ હાલ હાલ તો હમણાં ખબર.
હવે તો મહણિયામાં જઈને જ રહેવું છે, હવે શ્યાંય જવું નથી.
એ ટપુ કાકા પાછા વરો ને
એ બટા હવે મને પાછો ન હોય હવે, મારે મેણા સાંભળવા પડે છે ઘરના બધાયને.
પણ આમ રોકાઈ જાવ પાછા બાપા, હું કહું
એ હવે બટા રોકે કાંઈ ફેર નહીં પડે મને, મને જવા દે હવે.
એ તમે મારા બથમાંય નથી આવે એમ નકરે પાછા ઉપાડીને લઈ લે.
એ રેવા દે તું બટા, ઘરે વયો તો જા.
આમ હાલો ને પાછા. આ ડોહો નહીં માને.
હાલ તું હાલ, જોઈ લે બાપા.
લે છે અહીંયા તાર બાપો.
એટલે આયા કાયમ બેઠો હોય. અલી બહાર આય તો.
કાંઈ હું કાંઈ ખોટું નથી કેતો તારો બાપ.
બાપા શાઈ ગયા?
એ ગામમાં ગયા.
ગામમાં નથી ગયા, આ તો કઈક બીજું ક્યાં હિલા શાય ગયા?
ઈ તારા બાપ ભાઈ ગયા મરવા, ગયા મરવા.
મારા બાપા મરે ને હાસુ બોલ, બાપા શાઈ ગયા? તે કાઢી મૂક્યા ને?
એ મેં કાઢી મૂક્યા.
આમ જો બાસ્કો લઈને જાતા હતા માથે ઉપાડી.
હે હાસુ બોલ.
હા, મેં કાઢી મૂક્યા, કીધું તો ખરા.
લે લે,
મને કા કાઢી મૂક્યા?
આ નડતા તા આટલે.
તને તો એને તો પછી જોઈ લઈશ. હાલ હાલ જાય મારા બાપા પછી. હાલ તારા બાપ બાપા શેક મરી જશે, મને અફતર ગાલી.
નહીં મરી જાય તારા બાપ.
હવે પોટલું નથી ઉપાડતું.
એ લાવો, હું ઉપાડ લઉં, લાવો.
એ તારે નથી ઉપાડવું, રેવા દે, હું ઉપાડ લઈશ.
એ લાવો ને.
એ રેવા દે ને તું બટા, હવે ઘરે હોયો તા ને.
હે,
મારી વાંહે કોઈ નહીં આવે હવે.
પણ હું તો સૌ ગામનો.
હા, એ તો કઉ છું, તું ઘરે વયો દાદા.
એ ઓલો ગોબરો બોલાવા ગયો, હમણે આવે, આમ પાછા આવી આવો. હાલો,
એ બટા, કાંઈ ઘરે આવું નથી આવું મારે.
આમ જો
મારે રોજાને ઉઠીને એના હોબા તો જોવાને.
એવું લાગે ને ટપુ કાકા બુઢા આશ્રમમાં મૂકી દઈ તો.
એ હું તમ તારે એકલો ઘડી રોટલા ખાઈ લઈશ.
હે પણ
હા.
એ બાપા, એ બાપા, બાપા ઉભા રહ્યો. ક્યાં જાવ? હા પોટલા ભરી
એ
એ બટા, મહાણિયામાં જાઉં છું.
યા હું હે રેવા ન જાવું અને આમ સાલા મના ખીરી હાલો.
એ રેવા.
અને તારી મને તું અહીંયા મારા મારા બાપાને બાપાને ધોકા લાવો તમે.
એ
એ આખું રેવું આમ ભાઈ.
અરે રેવા દે, હા ભૂલ થઈ ગઈ.
મારા બાપાને ધક્કા મારા ઘરમાં નીકળ, જોતી જ નથી તને.
એ હવે આવું નહીં કરું.
બાપા મારી બઈ નહીં હોય ને તો મારે હાલશે, પણ તમારા વિના નહીં હાલે. તમ તાર હું રોટલા ઘડીને ખવડાવીશ.
અરે બાપ,
એય એમાં તમારો બાપ.
એટલે આ તારી વવે આ ખાખરા ને એવું તારા બાપાને ધોવા આપ્યું હે કે શું?
એ ધોવા નથી આપ્યા, ઓઢવા આપ્યા છે.
અરે તારી મને હજી મારા બાપાને તારે ઘાઘરા ઓઢાડવા છે?
ઘાઘરા.
એ ના, હવે નહીં ઓઢાડું, મારી ભૂલ થઈ ગઈ.
સમજો, એ આને સમજાઈ દો તમારી રીતે. જો રહેવું હોય ને તો પ્રેમથી રે ને હજી કાઢી મૂકીશ.
એ ભાઈ આમ જો, તારા બાપાને તારે હાસવાની વેત ન હોય તો બુઢા આશ્રમમાં મૂકી.
એ હા, તું અહીંયા ક્યાં વચમાં, આમ વચમાં આપણે બાજવાન
હાલે તું બોલ છો બરોબર. આજ પછી જો મારા બાપાને કાંઈ કીધું ને તો બુઢા આશ્રમમાં ઈ નહીં જાય, તું જાય.
એ હવે કાંઈ ન કહું.
થાવેટી ને ઘરે લઈ લે.
એ મારે ઉપાડવું ઉપાડું ઉપાડું.
ઉપર તારી મને ઉપર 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 ઉપર. હે તમે કામ કરો, હાલો જાઓ. હાલો બાપા.
હા, અમે અમારું કામ જ કરી બાપા.
આમાં દેખા થાય.
બબર તારી કામ જો પોઈન્ટ માર્યા હોત ને તો એને બહુ ધબધબાવે જ ખરો.
વાત તારી હે કે આમ તો આમાં વચમાં ન પડાય તારું બા, પછી આપણે બાજવાન થઈ જાય.
હા કા ઈ વાત હાચી. હાલ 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 નીકળ.
હે.